વરણ ગામે ગોકુળપુરા પેટા ડેરીમાં ખંભાતી તાળા, મંત્રી સામે ગ્રામજનોમાં આક્રોશ. ડીસા તાલુકાના વરણ ગામે ગોકુળપુરા પેટા ડેરી પર ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. મંત્રી પરબતભાઈ માલાભાઈ રબારી વિરુદ્ધ કૌભાંડના આક્ષેપો સાથે આજે ગામ લોકોએ ડેરીમાં ખંભાતી તાળા માર્યા હતા. ગામ લોકોના જણાવ્યા મુજબ મંત્રી ડેરીનું સરસામાન જેમ કે કમ્પ્યુટર, કોટા, ફેટ પડવાનું મશીન વગેરે પોતાના ઘરે લઈ ગયા છે. ગામની સભા એક વર્ષથી બોલાવવામાં આવી નથી અને ગ્રાહકોને વધારાની રકમ ચૂકવવામાં આવી નથી. વર્ષ બે હજાર બારથી ગ્રાહકોના પાંચ લાખ રૂપિયા ફંડ તરીકે જમા છે, તેનો હિસાબ પણ આપવામાં આવ્યો નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે મંત્રી કહે છે તમારું દૂધ ખાટું ગયું છે અને પૈસા ગ્રાહકોમાંથી કાપી લેવામાં આવ્યા છે. ડેરીના કેમેરા પણ બંધ છે અને ડેરીના રસ્તા પર ચણતર કરીને મંત્રીના ઘરે જ ડેરી ચલાવવાની મનમાની કરવામાં આવી રહી છે. ગામ લોકો માંગ કરી રહ્યા છે કે હાલની દૂધ મંડળી ગામમાં જ ચાલુ રહે, મંત્રી બદલી દેવાય અને કમિટીના સભ્યો પણ બદલાય. હાલમાં વરણ ગામમાં પચાસથી સો લોકોના ટોળા એકઠા થઈને વિરોધ કરી રહ્યા છે. મંત્રીએ ગ્રામજનોની વાત સાંભળવાની ના પાડી છે અને કહ્યું છે કે હું મંત્રી છું, તમારે જે કરવું હોય તે કરો, હું મારા ઘરે જ ડેરી રાખીશ. અહેવાલ Surpalsinh Rathod, Central Bharat News, Deesa, Banaskantha.
વરણ ગામ ગોકુળપુરા દૂધ ઉત્પાદક મંડળીનો ગ્રાહક બોલું છું. અમારો પ્રશ્ન એ છે કે વરણ ગોકુળપુરા ડેરીનો મંત્રી છેલ્લા બે વર્ષથી પોતાની મંડળી અહીંથી વરણ ગામમાંથી પોતાના કૂવા ઉપર લઈ જવા માટે કોશિશ કરી રહ્યો છે, છતાં અમે ગ્રામ લોકો વિરોધ કરો છતાં આજ રાત્રે આવી અને ડેરીની અંદર તાળું તોડી અંદરથી બધો સામ સરસામાન હતો એ ગાડી ભરીને લઈ ગયેલ છે. અને અત્યારે સવારે વહેલા ક્રેન બોલાવી અને અંદર પડેલો મોટો ટેન્ક તોડવા માટે આવેલો હતો ને ગામ લોકોએ અટકાવેલ છે અને સતત અમને એક વર્ષથી હેરાન કરે છે. અને અમે ગામ લોકોને એવો પ્રશ્ન છે કે છેલ્લા આઠમા મહિનામાં સોળથી પંદર સોળથી ત્રીસ તારીખનો પગાર હતો, એ પગારની અંદર ત્રીસ ટકા જેટલી કપાત કરી છે. જે ડેરીમાં નુકસાન આવ્યું હતું એ ગ્રાહક જોડેથી વસૂલ કર્યું છે. અને અમને વધારા વિશે કે કોઈ બીજી કોઈ વર્ષમાં જે સાધારણ સભા થવી જોઈએ એ સાધારણ સભા કોઈ ગ્રાહક જોડે બોલાવીને નક્કી કરવામાં આવતું નથી અને પોતાની મનમાની ચલાવે છે અને તાનાશાહી ચલાવે.
તમારું શું નામ છે?
મારું નામ કુંવરસિંહ મોહબ્બતસિંહ દરબાર, ગામ વરણ, ગોકુળપુરા મંડળીથી હું બોલું છું કે અંદર જે માલ સામાન હતો તે પોતાની રીતે જ કોઈ ગ્રાહકને પૂછ્યા વગર કોમ્પ્યુટર, કોટા અને જનરેટરની બેટરી પણ તે લઈ ગયેલ છે પોતાની મનમાનીથી અને પોતાની તાનાશાહીથી. કોઈ પણ ગ્રાહક સભ્ય નથી અને એમના પોતાના જ બધા સભ્યો એક જ ઘરના સભ્યો પોચસો છે અને ચેરમેન પણ એમનો જ છે, એમને કાકાનો છોકરો, બધા પોતાની રીતે જ મનમાનીથી ચલાવે છે બધું કામકાજ.